તો કૃષ્ણ કન્યા લાલ કી જય, હર હર મહાદેવ. પાર્વતી પરણીને ઘેરે આવ્યા, પાર્વતી પર ઘેરે આવ્યા, આવ્યા છે કૈલાસની મોજા, આવ્યા છે કૈલાસની મોજા, પાર્વતી પરણીને ઘેરે આવ્યા. સર્વ દેવો દર્શને આવ્યા, સર્વ દેવો દર્શને આવ્યા, પાર્વતીને વધાવ્યા રે. પાર્વતી ઘણા ઘણા આશીર્વાદ આપ્યા, પાર્વતી ઘણા ઘણા આશીર્વાદ આપ્યા, પાર્વતી પરણીને ઘેરે આવ્યા. પાર્વતીને દેવોએ ભોજન બનાવ્યા, પાર્વતીએ ભોજન યા દેવોને જમાડ્યા રે. પાર્વતી પરણીને ઘેરે આવ્યા. સર્વો દેવો સર્વદી સર્વ દેવો દેવોમાં વિદાય માગી, સર્વ દેવો વિદાય માગી, પાર્વતીએ ઘણા દીધા આશીર્વાદ રે. પાર્વતી પરણીને ઘેરે આવ્યા. ભોળાનાથ ઊભા ઊભા જુએ, ભોળાનાથ ઊભા ઊભા જુએ, ભોળાનાથ પાર્વતીને રે કહે છે, ભોળાનાથ પાર્વતીને કહે છે, તમે દરિયાના પાણી ભરવા જાઓ, તમે તમે દરિયાના પાણી ભરવા જાઓ, પાર્વતી પાણી લારે, પાર્વતી પ પાર્વતી પાણી લાને રે. પાર્વતી પરણીને ઘેરે ત્યાં પાર્વતી બેડલા લીધા રે હાથમાં, પાર્વતી બેડલા લીધા રે હાથમાં, પાર્વતી આવ્યા ભરવા વાલા, પાર્વતી હાલ્યા ભરવા વાલા, પાર્વતી પરણ ઘેરે આવ્યા, પાર્વતી પરણીને રે આવ્યા. પાર્વતી એ ગડુલો ઉડાડ્યો, પાર્વતી એ ગડુલો ઉડા એવો તે ખડખડ અવાજે આવ્યો રે. પાર્વત પરણીને ઘરે રે આવ્યા, એવો તે ખડખડ અવાજે આવ્યા. પાર્વતી પની ઘરે રે આવ્યા, ત્યારે દરિયા હા બોલિયા બોલી આવ્યો, ત્યારે દરિયો બોલ બોલે રે આવ્યો. દરિયો પાર્વતીને દરિયો પાર્વતીને રે રે. ત્યાં તો દરિયો બારે રે આવ્યો, ત્યાં તો દરિયો બાર રે આવ્યો. દરિયાએ પાર્વતીને રે જોયા, દરિયાએ પાર્વ જોયા. પાર્વતી પરણીને ઘેરે આવ્યા, તમે કેમ દરિયાના પાણી લાવ્યા? તમે કેમ દરિયાના પાણી લાવ્યા? શિવજીને તો કૈલાસે માનસ સરોવર, શિવજીને કૈલાસે માનસ સરોવર, તમે કેમ દરિયાના પાણી ભરવા મેલિયા? તમને કેમ દરિયાના પાણી ભરવા મેલિયા? પાર્વતી પરણીને ઘેરે આવ્યા. શિવજીની જટામાં ગંગા બિરાજે, તમે કેમ દરિયાના પાણી રે આવ્યા? તમે કેમ દરિયાના પાણી રે આવ્યા? પાર્વતી પરણીને ઘેરે રે આવ્યા. પાર્વતી કઈ ના બોલિયા, પાર્વતી કઈ ના બોલિયા. પાર્વતી બેડા ભરી ઘેરે આવ્યા, પાર્વતી બેડા ભરી ઘેરે આવ્યા. પાર્વતી પની ઘેરે રે આવ્યા, પાર્વતી પની ઘેરે રે આવ્યા. પાર્વતી તો બેડા બેઠા રે ઉતાર્યા, પાર્વતી બેડા બેઠા ઉતાર્યા. પાર્વતી વાહો હો વળીને ઊભ્યા, પાર્વતી વાહો વળીને ઊભા. પાર્વતી પરણીને ઘેરે આવ્યા. શિવ પાર્વ શિવ પાર્વતીને બોલાવે, શિવ પાર્વતીને બોલા, તમે કેમ વાહો વળીને ઊભા? તમે કેમ વાહો વળી? આ પાર્વતી પરણીને ઘેરે આવ્યા.
અમને દરિયે મેણા બોલ્યા, અમને દરિયે મેણા બોલી. શિવની જટામાં ગંગા વિરાજે, તમે કેમ દરિયે પાણી લાવ્યા? પર પની ઘેરે રે આવ્યા, પાર્વતી પરણીને ઘેરે રે આવ્યા. ત્યાં તો શિવજીને ક્રોધે ભરાયા, ત્યાં તો શિવજી ક્રોધે ભરા. દરિયાને આવ્યા, દરિયા દેવની પાસે આવ્યા, દરિયા દેવની પાસે. પાર્વતી પરણીને ઘેરે આવ્યા. ભોળાનાથે ભોળાનાથે દરિયાને સાદરે સાપરે આપ્યો, ભોળાનાથ દરિયાને સાદરે પાડ્યો. હું તું કેમ પાર્વતીને મેણા રે બોલ્યો? તું કેમ પાર્વતીને મેણા રે બોલ્યો? તારા પાણી રે સારા થાશે, તારા પાણી સારા થાશે. પાર્વતી પરણીને ઘેરે આવ્યા. ત્યાં તો દરિયો હાથ જોડિયા, ત્યાં તો દરિયે હાથ જોડિયા. મને એવા સરપના દેવે જોરે, મને એવા સરપ ના દેવે જોરે. મારા પાણી લોકો, મારા પાણી કોણ પીશે? પાર્વતી પરણીને ઘેરે આવ્યા. સર્વ માની સર્વ માનવી જાત્રા આવે, સર્વ જાત્રા આવે. કોઈ મારા પાણી કેમ પીશે? હે કોઈ મારા પાણી કેમ કરી પીશે? પાર્વતી પરણીને ઘેરે આવ્યા. દરિયાના કાંઠે જે વિરલો ગારસે, દરિયાના કાંઠે જે વિરલો ગારસે, એમ પાણી મીઠા હશે. પાર્વતી પરણીને ઘેરે આવ્યા. જે કોઈ શિવજી શિવજીની લીલા ગાશે, જે કોઈ શિવજીની લીલા ગાશે, કૈલાસમાં વાસ થાશે, કૈલાસમાં વાસ. પાર્વતી પરણીને ઘેરે આવ્યા, પાર્વતી પરણીને ઘેરે. હર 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 મહાદેવ, તારી લીલાનો કોઈ પાર નહીં.